મોબાઈલ ફોનની શોધ કોણે કરી હતી? અ Graham Bell, B Martin Cooper, C Edison, D James Watt. જવાબ છે બી માર્ટિન કૂપર. લાઇફબોય સોપ કયા દેશની કંપની છે? અ England, B Bharat, C Japan, D France. જવાબ છે અ ઇંગ્લેન્ડ. વિશ્વની સૌપ્રથમ સોનાની હોટેલ કયા દેશમાં બનાવવામાં આવી છે? અ ચીનમાં, બી રશિયામાં, સી વિયેતનામમાં, ડી સાઉદી અરેબિયામાં. જવાબ છે સી વિયેતનામમાં. ભારતનું સૌપ્રથમ કરન્સી not press કયા શહેરમાં આવેલ છે? અ Hyderabad, B Gujarat, C Kolkata, D Nashik. જવાબ ડી નાસિક. શૂઝ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? એ કેળા, બી દાડમ, સી જામફળ, ડી પપૈયા. જવાબ છે એ કેળા. વિશ્વનું સૌથી ઝડપી ઉડતું પક્ષી કયું છે? એ કોયલ, બી બુલબુલ, સી હમિંગબર્ડ, ડી ગરુડ. જવાબ છે ડી ગરુડ. કઈ શાકભાજીમાં સૌથી વધુ આયર્ન હોય છે? એ કારેલા, બી પાલક, સી મેથી, ડી રીંગણ. જવાબ છે સી મેથી. સમગ્ર વિશ્વમાં કેટલા મહાસાગરો છે? એ 8 મહાસાગરો, બી 5 મહાસાગરો, સી 4 મહાસાગરો, ડી 7 મહાસાગરો. જવાબ છે બી 5 મહાસાગર. મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક્સ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો અમારી જીકે ગુરુ ચેનલ.